હજારો કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને વિદેશ નીકળી ગયેલા શેઠિયાઓ અને આપણા દેશના નેતાઓ સાથે મળીને એક નવું નજરાણું લઈને આવી રહ્યા છે. વિશ્વના સૌથી ધનાઢ્ય ગુજરાતી પરિવાર સાથે ડાયરેક્ટ સંબંધ ધરાવતા ગુજરાતી શેઠને. આ શેઠને લગતા એક સમાચાર તાજેતરમાં જ આવ્યા છે, જેના લીધે કેન્દ્ર સરકારની ખુરશીના ટાંટિયા ધ્રુજી ગયા. જનતાના પૈસાનો ધુમાડો નામની આ ફિલ્મના મુખ્ય કિરદાર તરીકે લોન્ચ થઈ રહ્યા છે મુકેશ અંબાણીના નાના ભાઈ અનિલ અંબાણી.
अभी मजा आएगा ना भिड़ो।
અને હાલની પરિસ્થિતિ જોતા એક પ્રશ્ન ઊભો થઈને સામે આવી રહ્યો છે કે શું અનિલ અંબાણી આ દેશ છોડીને ચાલ્યા ગયા છે? આ વિડીયો અંધભક્તો ખાસ જુએ, કેમ કે અનિલ અંબાણી પર અગાઉ બનેલા આપણા એક વિડીયોમાં ઘણા અંધભક્તો કોમેન્ટ કરતા હતા કે ભાઈ, અનિલ અંબાણીને લોનો કોના સરકારમાં મળી? તો આ વિડીયોની અંદર હું તમને એની લેટેસ્ટ અપડેટ આપીશ અનિલ અંબાણી પર થયેલા ઈડીના દરોડાની તથા તેમને કોણે કોણે લોન આપી, 2014 પહેલા કેટલી લોન મળી, 2014 પછી કેટલી લોન મળી અને કોના રાજમાં આ બધી જ લોનો રાઇટ ઓફ કરી દેવામાં આવી, એટલે કે જતી કરી દેવામાં આવી. તો અંધભક્તો પોતાનું દિલ થામીને બેસી જાય એમના પાપાના કાળા કામ જોવા માટે. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ આપનું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. થોડા દિવસ પહેલા જ અનિલ અંબાણી ગ્રુપની કંપનીઓ પર, એટલે કે ઓફિસો ઉપર એબીસીડી શીખવાડવાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો. મતલબ કે ઈડીના દરોડા પડ્યા, જેમાં 35થી વધારે ઠેકાણા ઉપર સર્ચ કરવામાં આવી. હવે ગઈકાલના લેટેસ્ટ સમાચાર એવા છે કે ઈડી દ્વારા અનિલ અંબાણીના નામની એક લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે, એટલે કે એલઓસી જાહેર કરવામાં આવી છે, લુકઆઉટ સર્ક્યુલર. પણ આ એલઓસી જાહેર કરવાનું કારણ શું? આની પાછળ બે કારણ હોઈ શકે છે. કારણ નંબર 1 કે ઈડીએ નક્કી કરી લીધું છે કે આપણી પાસે પૂરતા પુરાવા છે અને અનિલ અંબાણી ઉપર આપણે કેસ કરીશું અને એના કારણે કદાચ અનિલ અંબાણી આ દેશ છોડીને ચાલ્યા ના જાય એટલા માટે આ લુકઆઉટ સર્ક્યુલર જાહેર કરવામાં આવ્યું છે. બીજું કારણ એ હોઈ શકે કે અનિલ અંબાણી હવે આપણી વચ્ચે નથી રહ્યા. અરે મતલબ આ દેશમાં આપણી વચ્ચે નથી રહ્યા, કદાચ વિદેશ ચાલ્યા ગયા છે, એટલે કે 9 2 11 થઈ ગયા છે.
कुछ भी।
એટલે પૂર આવ્યા પછી એન્ક્રોચમેન્ટ ડાયરેક્ટરેટ, સોરી, એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ પાળ બાંધી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. અને તમે જોયું પણ હશે કે છેલ્લા ઘણા દિવસથી અનિલ અંબાણીના દર્શન જ નથી થઈ રહ્યા, તેઓ ક્યાંય જાહેરમાં દેખાઈ જ નથી રહ્યા.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
તો શું અનિલ અંબાણી દેશમાં કોઈકના ફાર્મમાં છુપાયેલા છે કે પછી કોઈકના કહેવાથી ઈડી જેવી સંસ્થાની આંખો પર પાટા બાંધી દેવામાં આવ્યા છે જેથી અનિલ અંબાણી દેખાય નહીં? એટલે શક્યતાઓ એવી ઊભી થાય છે કે અનિલ અંબાણીને મિત્રો દ્વારા પહેલેથી જ સૂચના આપી દેવાઈ હશે કે ભાઈ, હાલની સરકારમાં તમારી સ્થિતિ નાજુક છે, સરકાર પડી તો તમારો મોટો ભાઈ પણ તમને બચાવી નહીં શકે. અને જો અનિલ અંબાણી સાહેબ દેશમાં હોય તો એમને બહાર જતા રોકવાનું પણ કોણ છે?
अरे बाप रे, ये तो धोती खोल।
रहा है।
કારણ કે આ દેશના લગભગ સારા સારા બધા જ એરપોર્ટોનું મેનેજમેન્ટ કોણ કરે છે? મિત્રો. બધા પોર્ટ્સનું મેનેજમેન્ટ કોણ કરે છે? મિત્રો. એટલે અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે અનિલ અંબાણી આ દેશમાં છે કે નથી. કદાચ તમને કોઈને ખબર હોય, તમને ક્યાંક દેખાઈ ગયા હોય, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે શું અનિલ અંબાણી આ દેશમાં જ હશે કે પછી.
पंछी बनूं, उड़ती फिरूं मस्त गगन में, आज मैं आजाद।
અને આ એરપોર્ટો અને પોર્ટ કયા મિત્ર ચલાવે છે એ પણ જણાવજો. આ એક રીતે કોણ બનેગા કરોડપતિ જેવો ટેસ્ટ છે તમારા માટે. હવે મુદ્દાની વાત પર આવીએ. જેમ આપણે પહેલા કીધું હતું વિડીયોમાં કે આપણે અંધભક્તોના જે કોમેન્ટ્સ આવે છે એનો જવાબ જરૂર આપીશું,
જૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
કારણ કે અંધભક્તો તેમના પાપાનો બચાવ કરતા હંમેશા એમ કહે છે કે અનિલ અંબાણીને જે લોનો મળી તે કોંગ્રેસના સમયમાં મળી હતી. તો હવે આપણે હકીકત જોઈએ કે 2014 પહેલા કેટલી લોન લેવાઈ અને 2014 પછી કેટલી લેવાઈ. 2014 પહેલા અનિલ અંબાણી ગ્રુપની કંપનીઓને અંદાજિત 48,000 કરોડ રૂપિયાની લોન મળી, ત્યારે એ દેશમાં કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં. અને આ બધી જ લોનોનું જે સેટલમેન્ટ થયું તે થયું 2020માં. અને 2020માં કોની સરકાર હતી કોમેન્ટ કરીને અમને જરૂર જણાવો. અને આ સેટલમેન્ટમાં 99% લોન રાઇટ ઓફ કરી દેવામાં આવી, માત્ર 1% લોન ભરાઈ, જેની અંદાજિત કિંમત હતી 489 કરોડ રૂપિયા.
क्या बात कर रहे हैं?
તો શું આ રાઇટ ઓફ કરાયેલા પૈસા જનતાના હતા કે પછી તમારા નેતાઓના કરિયાવરમાં કે દહેજમાં આવેલા પૈસા હતા?
यही नहीं, अभी और सुनिए।
2014 પછી અનિલ અંબાણીની કંપનીઓને કેટલી લોન મળી? યસ બેંકમાંથી 3000 કરોડ રૂપિયાની લોન, રિલાયન્સ ઇન્ફ્રાની 10,000 કરોડની loan, RHFL Reliance Housing Finance Limited 8,600 crore રૂપિયાની લોન અને 81 બોન્ડ્સ નામના 2,800 કરોડ રૂપિયાના બોન્ડ હતા. અંદાજે 24,000 કરોડ રૂપિયાથી વધારે જનતા પાસેથી, સોરી, બેંક પાસેથી લોન મળી હતી 2014 પછી, અને તે પણ ભક્તોના પાપાવાલી સરકારમાં.
ये है हमारे काम का तरीका।
मतलब बकरा बकरा हजम और बकरी पे दम। ये नरक तो जाएगा ही और साथ में गले में लटका के ले जाएगा क्या पैसा ये?
અહીં નિષ્કર્ષ પર આવી શકાય કે ચોરનો ભાઈ ઘંટી ચોર નીકળ્યો. કોંગ્રેસના રાજમાં લોનો મળી તે વાત સાચી, લોનો તો બીજેપીના રાજમાં પણ મળી, પણ કોંગ્રેસના સમયમાં મળેલી લોનોને બીજેપીએ શા માટે રાઇટ ઓફ કરી? જો તેઓ રાષ્ટ્રભક્ત હતા તો તેમણે આ લોનો રાઇટ ઓફ કરવી જ નથી જોઈતી, આના પર કાર્યવાહી થવી જોઈતી હતી અને અનિલ અંબાણીને નવા કોન્ટ્રાક્ટ ના મળવા જોઈતા હતા. 2014 પછી નવી લોનો ના મળવી જતી હતી, તો શા માટે 2014 પછીની પાપાની સરકારે અનિલ અંબાણીને પણ લોનો આપી?
I'll have to rest for water.
કે જરા પાટાપિંડી કરી આવજો ને.
આ એક મુદ્દાનો પ્રશ્ન છે. તમને ખબર હોય તો અમને જરૂર જણાવજો.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
શા માટે તેમની સરકારમાં 99% જેટલું રાઇટ ઓફ કરી દેવામાં આવ્યું અનિલ અંબાણીની લોનોનું? શા માટે એમને ડિફેન્સના મોટા મોટા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા 2014 પછી? શા માટે 2014 પછી અંદાજિત 24,000 કરોડ રૂપિયાની અલગથી બીજી લોનો મળે છે આ કંપનીને, જેઓ ઓલરેડી ડિફોલ્ટર હતી? આજના સમયમાં સામાન્ય જનતાને 10,000 રૂપિયાનો મોબાઈલ લેવા કોઈ લોન નથી આપતું યાર, અને સમાજમાં તો ડિફોલ્ટ થઈ ગયેલો 10,000 રૂપિયાનો ડિફોલ્ટર છોકરાને કોઈ છોકરી આપવા તૈયાર નથી. તો આ નેતાઓએ શા માટે આવા શેઠિયાઓને લોનો આપી હશે ઓલરેડી ડિફોલ્ટર હોવા છતાં? શું ક્યાંક એવું તો નથી કે અનિલ અંબાણી વિપક્ષને સપોર્ટ કરી રહ્યા હોય, એ વાતની જાણ થઈ જતા તેમને એબીસીડી શીખવાડવાનું શરૂ કરવામાં આવ્યું હોય? ક્યાંક એવું તો નથી કે અંબાણી પરિવારનો મોટો ભાઈ બીજેપી સરકારને સપોર્ટ કરે છે અને નાનો ભાઈ કોંગ્રેસ સરકારને સપોર્ટ કરી રહ્યો છે, અને આની ખેંચતાણમાં અનિલ અંબાણી ક્યાંક ને ક્યાંક પીસાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે?
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો તમારું શું માનવું છે કે અનિલ અંબાણી આ દેશમાં છે કે પછી? અને અંધભક્તોને ખાસ વિનંતી કે કોમેન્ટ કરતા પહેલા તમારા પાપાને પૂછવાનું રાખો, કારણ કે તમે આડેધડ કોમેન્ટ કરો છો અને એના કારણે તમારા પાપાને સંસદમાં જવાબ આપવો ભારે પડી જાય છે. વોટ્સએપના તૈયાર મેસેજ વાંચવા કરતા થોડું રિસર્ચ કરવાનું રાખો, નહીં તો આ નેતાઓ તમને આખી જિંદગી કરાવશે. અને યાદ રાખજો, લુંગીમાં ખિસ્સા નથી હોતા.
बात तो सही है।
જય હિન્દ.